સુરતના ડિંડોલી વિસ્તારમાં પંદર વર્ષીય દીકરી પાસે પિતાએ અભદ્ર માંગણી કરતા દીકરી ડિંડોલી પોલીસ મથક પહોંચી હતી અને હકીકત જણાવી હતી, જેથી પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપી પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ અંગે ડિંડોલી પોલીસ પાસેથી મળતી વિગતો અનુસાર શહેરના ડિંડોલી વિસ્તારમાં રહેતી પંદર વર્ષની એક સગીરા ડિંડોલી પોલીસ મથક પહોંચી હતી અને તેને શોધતા તેના પરિવારના સભ્યો પણ ડિંડોલી પોલીસ મથકે પહોંચ્યા હતા. જો કે તેણે એક ફરિયાદ કરવાનું પોલીસને કહ્યું હતું અને પોતાની આપવીતી જણાવી હતી, જેમાં દીકરીએ કહ્યું હતું કે તેના સગા પિતા તેની વિરુદ્ધ શારીરિક અડપલા કરે છે. સગીરાએ પોલીસને એવી હકીકત જણાવી હતી કે તેના પિતા રાત્રિના સમયે તેની પાસે આવે છે અને અભદ્ર માંગણી કરે છે, તેમજ છેડતી પણ કરે છે. જો વિરોધ કરે તો ગુસ્સે થાય છે, પોલીસ કેસ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપે છે. જો કે દીકરીની આપવીતી જાણ્યા બાદ પોલીસ ફરિયાદ નોંધી ડિંડોલી પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે, જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને, અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે. જે આ જે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે. બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું, પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા એ મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે અને હાલ એના પિતા છે એ જેલ હવાલે છે.
એસીપી વીરભદ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિંડોલી વિસ્તારમાંથી એક સગીરા આવી હતી અને ફરિયાદ આપતા કહ્યું હતું કે મારા પર મારા સગા પિતાએ શારીરિક અડપલા કર્યા છે, જે અંગે પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરી હતી. આ દીકરી સાથે ઘટના બની ત્યારે તે હિંમત કરીને પોલીસ સ્ટેશન આવી હતી. તેની ફરિયાદના આધારે તેના પિતાની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યો છે. ફરિયાદીની માતા હાલ વતન ગઈ છે, જેનો ગેરલાભ ઉઠાવી પિતાએ આ હીન કૃત્ય દીકરી સાથે કર્યું હતું. સાથે તેમણે વધુમાં જણાવ્યું હતું કે પીડિતા સાથે અઠવાડિયા પહેલા પણ આ કૃત્ય થયું હતું. ફરીવાર આ ઘટના બનતા તેને એક મહિલાને આ અંગે વાત કરી હતી, જેથી મહિલાએ હિંમત આપતા તે સ્કૂલ યુનિફોર્મમાં જ પોલીસ સ્ટેશન પહોંચી હતી. પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે ગંભીરતા સમજી તાત્કાલિક ફરિયાદ દાખલ કરી પિતાની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.